આવ્યું હતું બેન ફુલાવરી થોડા થોડા બ્લોક કર્યા છે. પછી મેથો આવ્યો છે બિયારણ કરવા માટે. અને અને આ ખપલી ઘઉં આવ્યા છે આપણે એફ ડબલ્યુ ડબલ્યુ અમદાવાદની ઈવડા એ લોકો મોકલ્યા હતા, એ જો અહીં વાવ્યા.
હમ.
માઈને કોકને જોતા હોય તો મળે રે ને.
હા, અને જે ઓલા સોના મોતી ઘઉં જે રહ્યા નહીં, એ આપણે અહીંયા ધારી હોવાના છે, મીઠાપુર. આવડા અમે ખપલી આ બે કેરા કર્યા છે.
આ તો ઓલા ડબલીમાં બતાવ્યું એ જ ને.
અને હા, ઈવડા એ મિક્સ પાકમાં કર્યું છે, જે આમાં ખાતર બાતરની કાંઈ જરૂર ન પડે.
હા, આ બીજું હું મેથી છે.
મેથી ને રસકો વાવું તું.
હમ.
જો કે આમાં આટલો આ બ્લોક રહ્યો ને, આમાં બધી રીંગણી રોપ જ નાખો હતો, રીંગણી ટમેટીનું.
હમ.
હમ.
પણ હવે એ ખોડ પાછળ એટલો કટકો રહ્યો, એમાં નાખી દેવો છે. આવો આમ પાવે ઓલ પા ઘઉંમાં આટો મારવો છે?
ના ભાઈ,
એ ગારામાં એ પાછું તો
વાંધો નહીં.
તારે વિડીયો બનાવે એટલે
ના ના, એવું કાંઈ છે નહીં, એ તો ખાલી એમ એમ.
એટલે તો તારા
નહીં નહીં, એવું કાંઈ છે નહીં. હું
હું તો પેલા વેલ સમજો હતા ઓલી.
આ રે ઈ બટેટ.
આ વેલાવાળા બટેટા જો આ રહ્યા ની, જો આ રહ્યા.
હા, એ તો
એક હાર્વેસ્ટિંગ કરી લીધી છે ને એક બાકી છે હવે. હા, બે ફાલ આવે વાહમ હોય.
ટેસ્ટ કેવો આવે આનો?
એકદમ મોળો, બટેટા જેવો સ્વાદ કે સુગંધ નો આવે એમ.
આપણ ઓલી વેલ નથી આવતી, કેવું છે?
આ નોળવેલ,
હા,
હા,
નાગરવેલ, સેમ ટુ સેમ પાન થાય.
ઈ નહીં, ઓલી કાંઈક આમ ઘરે વીસી કવડી જોઈને જેવું છે.
આ ઈ આ નોળ
વીસી કવડે અહીં નોળવેલ નોળવેલ નોળવેલ.
આવડી આવડી ગાંઠું એને.
હા, એ બસ મેં કીધું ઈ જ છે.
ના ના, નોળવેલ હતી અહીંયા, અહીંયા જ હતો, ફૂકાઈ ગયો.
ચોમાસામાં પાંદડું તો એ ટાઈપ જ લાગે હો.
હે હા, નોળવેલ જેવું જ થાય.
પાંદડું એ ટાઈપ જ નોળ વેલ.
આનો કટકો વાવવાનો કે રોપો આવે તો
નહીં, એનું જે આ બટેટું રહ્યું ને, બટેટું જ સીધું સોંપી દેવાનું, બરાબર? એવી રીતનું હોય.
એટલે તે દી એને ના સ્ટોલમાં મૂક્યા હતા.
આ નોળવેલ છે,
હા, બસ હા.
આ નોળવેલ છે. ઝેરી જીવડું કવડે ને, આ ઘહીને
આ પાંદડું
હા, એ ભાઈ, હા, એ
સોપડી દો ને એટલે ઝેર ઉતરી જાય.
એ શેનું? આ બટેટાનું હોય ને?
એ બટેટું છે,
આમ કેવું જ આવે એટલે
એને જેવું જ આવે પણ સેજ લાંબુ આવે, એટલો ફેર.
શેડ લાંબુ હોય.
ટૂંકમાં ખવાય ખરું આ.
હા, આનાથી આ ખાવ ને તમે વેલાવાળું બટેટું, એટલે પાચન પ્રણાલી હોય ને એ બહુ સારી બનાવે, અને જે ગેસ એસિડિટી હોય એ કંટ્રોલ કરી દેશે.
હમ. છે.
અને એક મને આની વસ્તુ બહુ ગમી. અત્યારે આને માનો કે હાર્વેસ્ટ થઈ ગયું એટલે આવતા ચોમાસા સુધી બગડતું નહીં બટેટું, બરાબર? અને હા, ટકાવશે.
એટલું બધું ટકે.
અને બાફીનો સ્વાદ કેટલો બાફુ?
બાફવું પડે, બાફવું પડે. બાફી અને પછી એને કટિંગ કરીને હુકી ભાજી ઘોડે કરી શકો અને શાકે બની શકો, રસાવાળું બનાવી શકો.
રસા વાળો આ પેલું બટેટાની જેમ જ.
હા, એમ જ, પણ બાફવાનું. જો અહીંયા રહ્યું ને, તમને બતાવું.
આમાં બટેટું આવી જાય એમ ને.
હા, જા અહીંયા તમને બતાવું.
અહીંયા ખોલા
વાવ્યું છે.
ના ના, આ રહ્યું ને, આ જમીનમાં સીધું આ પોરકી ગાંઠ છે, બરાબર?
હા.
આ પોરકી હતી ને એ ડિકમ્પોઝ થઈ જાય પડે આ રીતે.
હમ
છે નવું થાય
વરહો વર આ રહ્યું ને, હવે આવતા વર્ષે આ ડિકમ્પોઝ થઈ જાય. હા, આ જો આ બની ગયું છે, બરાબર?
છે કે હા,
આ અંદર જમીનની અંદર એ બને અને વેલામાં અહીં આવે, બે રીતે થાય. આ લગભગ આ નીચે હશે ને તો નહીં હોય નહીં હોય ને તો બે થી અઢી કિલો ઉપરનું હશે અથવા ત્રણ કિલોનું. જેમ જૂનું થાય ને એમ મોટું થતું જાય.
એ મોટું થતું જાય.
હમ
નહીં જાવ ત્યારે હું કરશું ભાઈ.
હાલો હવે આમ આગળ. અને આપણી આ નાની એવી લેબ અને નર્સરી, આમાં આપણે ડિફરન્ટ ડિફરન્ટ વસ્તુ કરવી છે. અને આપણે અહીંયા આ દવાઓ છે,
લીંબુનું શું બનાવે ભાઈ?
હે લીંબુની અરકત તે
લીંબુનું અર્ક બનાવે એ શેમાં વપરાય?
પાવામાં જ ઘઉં છે, કપાસ છે.
હા, જમીન એસિડ પેલી ક્ષારી હોય ઓછી કરે છે અને પીએચ વધારે છે એ લીંબુના પેલાથી ઓછું થાય, સાચી વાત છે.
હા હા. અને આ છે ઓલા નહીં ના મળે આપણે શું કહેવાય, કંદમૂળ, સાબુદાણા હોય કે નહીં, એ એ ત્રણ ચાર છોડવા છે, એક અહીંયા છે, એક સામે ને એક સામે.
હમ હમ
હા, ઓલા કંદમૂળ નથી આવતા, હા, એ આ નાખ્યા છે. અને ત્રણ થી હા ત્રણ કે ચાર વેરાયટી કેળાની છે આ.
હા, જે પેલા તે ચાલુ કર્યું એટલે એ પ્રમાણે છે.
હમ
અને આમાંથી ને આમાંથી આમ ધીરે ધીરે નવું આવી ગયા.
એક આ જામફળીમાં પ્રયોગ ચાલુ છે, સેતુરાએ જોઈન્ટ કર્યો છે, બરાબર? એ જોઈન્ટ થવાય મળ્યો છે આ જગ્યાએ.
જામફળની ખેતી
હા, જા અહીંયા અહીંયા કણે ના, જોકે એ મેં આ છોડવાનું ઊભા કરવા હાટું, પણ જોઈન્ટ થઈ ગયું ને તો એને પછી બતાવ્યું નહીં.
કેમ કરી?
જો આ જગ્યાએ ભાઈ આ હાંધો થઈ ગયો, એટલે એમને એમ થવા દેવું છે.
હમ.
પછી એમાં આગળ આગળ નવું કરવું છે.
હા, એ તો
એ તો સો ટકા.
રેડી, આવી રીતનું કામ કર્યું છે.
ના ના એમ.
અને જો અહીં વેલાવાળા બટેટા, એક વેલો અહીંયા છે, અહીંયામાં આવ્યો સામે.
હા, જોયે જોયે.
હમ.
આમાંથી પોરા બે વેલામાંથી મેં પંદર કિલો બટેટા ઉતાર્યા.
આનું માર્કેટિંગ માર્કેટિંગ પછી?
માર્કેટ તો યુટ્યુબ દ્વારા છે, એ બસો રૂપિયાની કિલો વેચે છે અને પીસ ઉપર હોય તો ચાળીસથી પચાસ રૂપિયાની પીસ થઈ જાય છે.
હા હા. હમ હમ.
પછી ફળની સાઈઝ ઉપર ભાવ થતો જાય એમ.
આ ટૂંકમાં હજી કોઈ ખેતી નથી કરતું, ટ્રાયલ બેઝમાં.
ના, ખેતી ચાલુ થઈ ગઈ દ્વારકા ડિસ્ટ્રિક્ટ.
હા, એમાં વાવે છે એમ ને.
હા, એમાં ચાલુ છે.
તો ટૂંકમાં બે વર્ષમાં બે પાક આવે ને?
ના, એક જ વાર. વેલાવાળો મતલબ કંદમૂળ હોય ને, જે વરસાદનું આગમન થવાનું હોય ને એ પહેલાં સાતથી આઠ દિવસ એ જમીન બહાર નીકળવા મળે, કોટો ફૂટવા મળે.
હમ હમ.
વેલાવાળા બટેટા, પછી ઘડા ગાંઠ, ઘી ઘડા, પછી કંકોડા, રતાવળું, સુરણ, આ બધું રહ્યું ને એ જમીનમાં ઓટોમેટિક બારું આવવા માંડે.
હમ હમ. હા, એ તો
હમ.
વરસાદનું આગમન થાય ને એ પેલા સાતથી આઠ દિવસ પેલા અગાઉ નીકળવા માંડે.
આ નોળ વેલ ઘોડે છે પેલા એને અગાઉ ફૂટી જાય.
નોળ વેલે તે હા એ તે અગાઉ ફૂટી જાય એમ.
હમ.
હવે આમ
એટલે ના, અમારે નવો પાક છે, અમારે ખેડૂતોને જાણ કરવી થાય ને મારો સંપર્ક કરીએ કે ભાઈ આ ટ્રાય કરો તમે નવા પાક કરી.
હા હા
પણ આમાં લગતું કંઈક
હવે આમ ઉપલા પડામાં
અંજીર લાલ છે કે પેલા?
હું દેશી છે. અને આ ચાર વીઘાનો બગીચો છે, એ ઓણ જ આ જમીનના ભાગ પડ્યા ને એમાં પછી આ સડાવ્યું છે.
એમાં
હવે ભાઈ આ કપા લઈ લે, તડકો આવે.
હે, ઢાંકવાનું નથી, સાંજે બાંધવાનું છે,
હવે તો
તકવા
તો ભેજ ઉડી જાય,
ભેજ જ દેવાનો હમણાં.
ભેજ વાંધો નહીં, નકર તડકા ઉડી જાય.
ના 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 ના,
ડુંગળીની તાણ પડવા સુધી તાણ
હમ તાણ પાડવી પડે, નકર ફાલ
તો
ફાલ.
ફાલ નો આવે.
હમ.
નાખ્યું ભાઈ, પાણી ખાતર બાતર ભીડું,
હજી કાંઈ નહીં, હજી ખેડવાનું બાકી, ઢોર સારવાના માલપા કૂસો પડ્યો છે.
મોડું નહીં થઈ જાય.
નહીં
એટલે બરોબર ઉનાળામાં ફાલ આવે એ રીતનું કરવાનું છે.
ના, હમણાં ફાલ પકડતા ન વાર લાગે, પણ ફળ મોટું કરવું ને એ મહત્વનું છે.
હમ.
અને એક કોણ આ પ્રયોગ કર્યો છે, અહીંયા કલમ બનાવી છે નર ડ્રેગનમાં. આ નર છે, એનો ખાલી ફૂલડું જ આવે, એમાં ફળ બળ ન આવે. અને આ ઓલા ભાઈ વિપુલભાઈ ગેલાણી રેક ને
હમ
હમ.
એને બગીચો જ છે, સંતરા, મોસંબી, ડ્રેગન, સફરજન, તો ત્યાંથી એને કટિંગ આપ્યા હતા, મેં આમાં ચડાવ્યું.
હમ. હમ.
થઈ ગયું.
હા, એ કલમ તો સક્સેસ ગઈ છે, પણ હવે આને ફાલની ને ફૂલની વાટે છે એમ, ફળની.
આને કટકો સોંપી થઈ જાય છે.
હા, કટકો થઈ જાય છે. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ભલે રહ્યું. ખડ હતું હમણાં આમાંથી લીંબુડીમાં કાઢ્યું છે. હા, એ છે મોસંબી, પણ હજી કાંઈ રિઝલ્ટ નથી આવ્યું, પાંચ સાત વર્ષ થઈ ગયા. કલમ બનાવી જાય છે.
હા.
હા, એ ઓલો છોડવો રહ્યો નહીં.
મેં વાવી છે, મારે એમ થાય
હા, આ અઢી વીઘામાં મરસી વાવી છે લાગત, એક કપાન છોડવો અને એક મરસીન છોડવો. આ મકાન છોડવો સાહર્યો ને નથી એમ.
લાઈન કરી હોત કે આમાં
અને વસાળા લાઈન એ કરી છે. હાલો એમ જોઈએ એટલી, હાલો
એમ નહીં, એક લાઈન કપાની ને એક મરચી એમ રાખી.
એમ ભાઈ હું આજ નહીં પણ રોપ લેવા ગયો હતો ને, પટેલની વાડી છે એમની, ત્યાં જોયું. માનો આ કપાન સા, આ બે કપાન સા, પછી વસાળા આ રહ્યો ને આ સા, આ નહીં, સામે નહીં, વસાળા ત્રણ સા સીધા, બે કપાના અને ત્રણ સા મરસીના, અઠ્ઠાવીસ જાળીના ત્રણ સા કરી નાખે એમ, અઢી અઢી ફૂટના ગાળા એમ ત્રણ.
હમ હમ મરચી
એ એ કામે સારું ગમ્યું છે.
આજુબાજુ ને થોડુંક નડે.
નડે નડે. આટલી આ મકાઈ વાવી. હે હા, રાગી છે, એ રાગીનો છોડ છે.
બિયારણ રાખજો.
હું અરે કમ્પ્લીટ થઈ ગયું, બિયારણ બનાવી નાખ્યું છે. આ રાગીનો છોડવો છે.
હમ.
આમ તો કટકો ચાલો, આમાં આટો મારી આમ થઈને આમ હાલ્યું.
આ એ છે હવે.
નહીં, આ સા અહીંયા જો આ રહ્યો ને, હું ચોખાનું તમને કહેતા ભૂલી ગયો. જો આ ચોખા હતા, આમાં ચાર સા ચોખાના વાવ્યા હતા.
ખાતો પાણી વગર થાય છે.
હા હા થયા ને, પણ મેં સકલાને ખવડાવ્યા.
કોને
કમ્પ્લીટ બિયારણ બિયારણ બધું થઈ ગયું, બરાબર.
હમ.
તો મિસ્ટેક શું રહી? આ લીંબુડી રહી ને, સકલા બેહે લગભગ નહીં બેસતા હોય ને
હમ, એમાં સકલા બે.
ખાઈ જાય.
પાંચ સાત હજાર સકલું બેસે.
ઓ.
સાંજે પાંચ વાગે આવે ને એટલે વ્યૂ બનવા મળે, સકડા જોઈ રહેવું પડે એક કલાક.
હમ. હા. તો
અને સવારે સાત થી આઠ વાગ્યા સુધી.
એમાં સણ કરતા હશે આજુબાજુ.
હા હા, આમ પા રાગી હતી, પાછ ચોખા, પછી હાંબો, કોદરી અને શીનો, હલકા ધાન્યની ચાર વસ્તુ આવી, બરાબર.
હમ. હમ. એ તો તે બધી વસ્તુ સગલા ખાય એવી.
હા ના, એક રાગી નથી ખાધી અને એક કીનો, આ બે વસ્તુ નથી ખાધી.
હમ.
વાવેલું છે ને એ રાગ ઓલું કીનો ઓલું વાટલી બિયારણ રાખજે એમ.
હું એ બધું વાઢી લીધું છે, પાકી ગયું હતું ના, બિયારણ કમ્પ્લીટ જ છે. આ બોર્ડ માર્યું ને એવડા લોકો કીધું તું એ સંસ્થા વાળા એ કે ભાઈ બોર્ડ મારી દે એટલે તારો ઓર્ડર આવવા મળશે, એટલે કે થોડેક દી ખાય. મેં કીધું કાંઈ વાંધો નહીં, હું મારા ગોળમાં રહીશ એમ.
હમ.
અને આ બાજુ મરસા છે દેશી.
હા, અમારી પાસે માગે તો અમારે તારા નંબર જ દેવાના.
હા હા, કાંઈ વાંધો નહીં,
એટલે આ તો શું છે કે હવે બધું પાક
તારે છે ને વના વાડીએ જો
મારા જ ગુરુ છે એ, ત્યાંથી જ મેં શરૂઆત કરી છે,
એ પ્રમાણે
આ રીતે કર્યું છે, બરાબર. પણ એમાં એવું થયું, બહુ પાહતરું થયું હતું વાવેતર
અને આ મરચીમાં કુકરમાં પ્રાકૃતિક દવા કઈ નથી?
છે, નથી રિઝલ્ટ આવતું બહુ.
ઉકળમાં નથી આવતું, બસ
આ એક ફેલા આવી ગયું
હમ.
જાતું એમ.
પછી ન જાય, ન હોય ને ત્યાં સુધી ન વાંધો આવે.
હાલો,
હમ.
ના આવો કપા થાય હવે માણસો.
એ પછી એના બાપુની વાવતા જ હતા. મરચી તો એ મિક્સ પાકમાં વાવે જ છે.
હમ.
પ્લાસ્ટર ભાઈ,
ઓણે હતી પણ ઓણ ક- કપા કાંઠાળો થઈ ગયો કે બધું.
હા.
હાલો હવે અહીં થઈને આમ લીંબુ શેઠે થઈને ઓલપા હું તમને બતાવી દઉં.
આપણે ટાર્ગેટ છે દિવાળી પાંચ રાખી.
હાલો
હાલો, કે જો પેલા
વનાભાઈ પાસે જઈએ વાત.
ના, કાલે ગયા હતા પછી એની વાડીએ જવાનું નથી સમય રહ્યો.
હા હા
પછી તો આ અઠવાડિયામાં
હમ હમ અને આ લાલ ભીંડો છે, એનું બિયારણ છે. ત્રણ થી ચાર પ્રકારના ટમેટા છે. આ શેરી ટમેટો રહ્યા ને ઈ છે, શેરણીયા નથી કેતા, શેરી ટમેટો બોલે.
મારે પણ હું બધાનો રિસ્પોન્સ તમારે હા.
અને આ છે દેશી ગુવાર, ડાળું વાળો થાય.
હું તમને ફોટો મોકલું, લખી નાખું.
આ શિયાળા ઉનાળા ચોમાસા બંધ જ ન થાય, સિંગ સિંગ ચાલુ જ રહે. જે ઓલો અત્યારે હાઇબ્રિડ જે જાત રહે ને એ બંધ થઈ જાય, આ ન થાય. પણ આ લોકોને ગમતો નહીં,
ટૂંકી સિંગ આવે,
ટૂંકી સિંગ આવે મતલબમાં એમ
બી દેખાય ને નથી ગમતું, રૂપ નથી ગમતું.
રૂપ નથી ગમતું. જુઓ છે, નકર આમાં કોઈ પણ રોગ ન હોય એમ.
રૂપ ન હોય, મીઠા સિંગ બહુ હોય,
અરે વાત ન કરો.
મીઠાશ ગળહટો હોય.
હા
બહુ મીઠાશ હોય.
એમાં જેમ જેમ સિંગ જાડી થાય ને એમ બી થાય એમ મીઠું લાગે.
પાકે નહીં બી અને.
એમાં હું છે, ટોલ આ વખતે કેવું હતું ભાઈ? ટોલ પેલા વીસ કરવાના હતા, પછી કે.
એ હા.
રોજ દસ ગ્રામ તો ગણવાનું.
હા,
ખામણામાં એ રોજ નું
એ ખામણા
આ આ ફૂટશે મને એમ
થયું ને.
હું ચોખા ફૂટી ગયા છે, ચોખા છે, ચોખા ફૂટી ગયા છે.
આ વાઢ આવ્યું એમાં પાછું આ બધું આવી ગયું.
એટલે એમાં
હવે કોઈ આઈડિયા નથી, આપણે તો પ્રયોગ કર્યો તો
એમાં
ઘણું બધું છે.
તો અરે આ વાઢી નાખ્યું, પછી કીધું હવે કાંઈ રાખવું નથી. ઓલા સંસ્થા વાળાને વાટે હતો અમદાવાદ વાળાને, એ કાંઈ આવ્યા નહીં.
હમ
આમ પાછું નીકળી જઈ
આ દક્ષિણ ગુજરાતમાં બધું ખોટું પાણી આવે, એસથી થઈ જાય.
ભેજથી થાય છે. આ રહ્યો ને, અહીં જો કે તવડા પડી ગયા હતા એક એક ઇંચ પગતા આ જગ્યાએ.
ચોખા છે ને,
હા, ચોખા તો એક નંબર ચોખો હતો દાણો.
કઈ સાઈડ આવી?
એ થોડાક ઓલા લઈ લેવા નમૂના પૂરતા કાઢીને.
જી ટુ. હું નમૂના પડતા એમાં એવું છે, આ જે રહ્યા ને જી ટુ છે.
હમ હમ
અને આ રીતની બોવડી, આ બોવડી રહી ને, આ બોવડી આપણે
હા,
ફરતે શેઢે એકસો ને આઠ થળિયા છે.
બોલો.
હમ
આ જે બોવડી રહી ને, હા, અને દેશી વેરાયટીની આ જે રહી ને બોવડી, અને આપણે કઈ મહેનત નથી કરી,
આધાર કાર્ડ જોઈએ, જેના મોબાઈલ નંબર લિંક કરવાનો, મોબાઈલ જોઈને ઓટીપી
આમાં આપણે ડાયરેક્ટ કલમો બનાવી વાળે છે દેશીમાં જ. અને ફરતે શેઢે એકસો ને આઠ બોવડી છે, રામ બોવડી. અને નોખી નોખી વેરાયટી, નવ વેરાયટી છે આપણી પાસે બોરની.
આવે
એ રવાઈ દો, હંધું હળી ગયું છે, એક કઈ સારું નહીં.
કેમ દવા નથી છાંટી?
નહીં, રાતે વડવાંગડા ખાય, દિવસે પોપટ ખાય.
પોપટ થાય.
અને જો માણાને દેવી ને ભાઈ તો કશેક લાવો ઠેલી, ઠેલી વિના ના થાવી અને બાયું ઘરે રાયડું નાખે.
જબલું ખેલી નો.
હા, અને આ રીતે જો આ રહ્યો ને, આ શેઢે અને ઓલપાન શેઢે બધે લાબરા નાખી દીધા છે એલોવેરા. એનું હાબુમાં અને જ્યુસમાં આપણે બે વર્ષની અંદર આપણે થોડુંક કામ કરવાનું છે.
થઈ જાય. હા, ના ના, એટલે જ તને કહું, શરૂઆત છે થાય.
હા, એમાં શેમ્પુ ને ઘણું ઘણું બને.
હમ
હા, બે ત્રણ વર્ષ પેલું કરવું પડે, પછી જ મેળ પડે.
પછી તો એ ઓટોમેટિક તમને ગોતતા ગોતતા.
આમાં સેન્દ્રિય ખાતર જો એટલે ખામણો એક જો તો મોટા
હા, જુઓ છે, આમાં સેન્દ્રિય ખાતરની ક્યાં જરૂર છે?
એટલે તો કહું છું કે આ રોગ નકરું સરસ જ.
છે નકરું સરક છે.
હા,
એવું નહીં કે આ ઝાડવામાં, બધાય ઝાડવામાં એટલું એમ.
બધા ટોટલી ઝાડવું, કોક શેઠાનું ઝાડવું હોય એમાં ન બાકી
હમ
વાડે
આમાં આજે અહીંયા હોય તો કાન પૂરું ન સંભળાય.
હમ
એટલું જંગલ છે, કેટલું બાકી
પણ લીંબુમાં એને શું કાંટા રહે ને, બીજું જનાવર કોઈ ગરી નથી,
હમ ગરી એક નહીં
બીજું જનાવર તો ન કંદડે
લીલુડો નો કે નો પેલું નીચે, એટલે એને વધારે મજા આવે.
લઈ ન ખાય.
ના ના કાકા, મારે છે તાવ તેમાં બસો અઢીસો હતા, વયા જાય પાછા.
છે.
દોઢસો આવ્યા, દોઢસો ત્રણસો નતા.
આ તે તાવતેમાં અમે ઊભા કર્યા, તાવતેમાં જ ઊભા કર્યા છે,
હવે તેમ ઊભા કરી દીધા.
મારે વયા ગયા મોટા છોડવા હતા દસ વર્ષ.
નાડા બાંધી બાંધી અને ઊભા કર્યા.
શું કામ?
ઘણો.
સણોસરા.
હા હા
ઘણો.
હવે મસ્ત એમના ફાલ ચાલુ થઈ ગયો છે, એટલે હવે એમાં આસુ પાણી કાઢવું જોઈએ,
હા, આસુ પાણી કાઢવું પડે.
એટલે ફાલ ચાલુ થઈ જાય.
નંબર બોલ તો તમે.
મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત ચોરાણું ચોરાણું છપ્પન બે સાડત્રીસ. આ મરસી રહી ને એ ભાઈની વાડી આ રીતે વાવેતર છે. આ રહ્યું ને, આ કેમ આ ત્રણ સાહ છે એમ, અને પછી કપાનું આમાં રહ્યું ને, આમાં ચારેય વસ્તુ એક હારે વાવી હતી.
ઠીક. હમ.
એ તો અહીં હંધાઈને પેલા સાફ થઈ ગયું.
શું નામ ભાવેશભાઈ?
ભાવેશભાઈ કમે જળિયા.
અને એવું કઈ માર્કેટિંગનું એવું કઈ હશે ને, એમાં અમે અમારા તરફથી પૂરું ઓલું થાય છે, સપોર્ટ આપશે, બરાબર.
કાંઈ વાંધો નહીં.
રીતે તમે બધું નવીનતા કરે એટલે અમને કહેજો કે આ
ક્યાંય જવા આવવાનું આ તે.
હમ હમ
રીતનું કર્યું, એટલે કોઈ ખેડૂત પૂછવા જેવું હોય ને તો અમે તારો નંબર આપી દઈએ, સરનામું આપી દઈએ, તો એ સીધા અહીંયા આવે.
હમ હું આ વર્ષે પાછો રીંગણીનો ને ટમેટાનો રોપનો નખાણો, નકર જો આ રહ્યું ને આ બ્લોક અહીંથી આટલો, મેં એક બાવીસની સાલમાં પાંત્રીસ હજારનો રોપ વેચ્યો ખાલી આટલા બ્લોકમાંથી જ.
મેં તને આવીને એ જ પેલા પૂછ્યું, રોપ બનાવે
હા, રોપ આ વર્ષે નથી નખાણો, કારણ કે
હમ
બનાવી જ નાખવાનો.
કામમાં એ અવળા પડી ગયા ને એમાં, કારણ કે સનેડો બનાવ્યો ને એટલે.
આપણે છે ને કોકોપીટ નો મળે કાંઈ નહીં, સેન્દ્રિય ખાતર હોય ને એમાં જ હલવી દેવાનું.
હાલે હાલે.
કોકો જ જોઈએ એવું કોને કીધું?
દેશી ખાતર સાળી નાખો એટલે થઈ ગયું.
હા, થોડીક દૂર ભેળવી દેવાની એટલે રેડી.
આ ટમેટા રહ્યા ને આ નથી ઉતારી લીધા લાગે છે, છ પાંખડીના બધા. અને પાછો લુસકામાં આવે આવા, ગમે એના ઘરે હોય કે ગમે એના હોય, હવે બે છોડવા હોય કેટલું ટમેટું થાય જુઓ તો છે,
હમ
દેશી ખાતરમાં બે છોડવા સારા હોય ને પૂરો થઈ જાય.
એટલે બસ થઈ રહે એમ.
બે ટમેટા હોય શાક થઈ જાય.
હમ
અને એ આ છોકરું ભળજો લુખા થાય ને.
વી આવો આમ પાવો.
હવે સમજો.
હમ સા થઈ ગયો છે, સા પાણી પીને.
અમારે.
આજે આપણે અહીંયા ફાર્મની મુલાકાતે ગ્રામ સેવક આવ્યા છે, જે કરિયાણા, ઈશ્વરિયા અને બાબરા ફરજ બના બજાવે છે. તો આપણા ફાર્મની આજે મુલાકાત આવ્યો, તો સાહેબ, તમને આપણા ફાર્મની મુલાકાત અને વિઝિટ કેવી લાગી તે વિશે બે શબ્દ કહીશો?
કરિયાણા ગામમાં ભાવેશભાઈ જે મિલેટ્સનું કરે છે એના સમાચાર મળ્યા એટલે મિલેટ્સ પાકોના મુલાકાત લેવા આવ્યા હતા. અત્યારે કોઈ કરતું નથી, એ નવીન પાકો છે, તો જોઈને આનંદ થયો કે ભાઈ હવે ધીરે ધીરે મિલેટ્સ પાકોનું પણ શરૂઆત થાય છે. જે ભાવેશભાઈ પહેલ કરી છે એ સારી છે અને વધારે ખેડૂતો અપનાવે એવા પ્રયાસો ચાલશે. તો ભાવેશભાઈ જેવા ખેડૂતો બીજા થોડા મથે તો વધારે સારું.
ધન્યવાદ સાહેબ.
અને આમાં અરજી કરી દેજે પેલા, હું તને મોકલી, બરાબર.